હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. રામ રામ વડીલને. તો કેમ છે ડાયરન, મજામાં ને? તો આપણો પાછો નવું મોર્નિંગ તો ન કહેવાય, પણ બપોર બપોર થઈ ગયા અને આપણે જમી લીધું છે. અને નવા બ્લોગમાં આપણે બ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે તમારું. તો આપણે અહીંયા કેશોદ જ જઈએ, આપણે એક્સપાયર દાદીમાં મારા થઈ ગયા હતા અહીંયા છે. તો ચાલો કન્ટિન્યુ. પછી હું ને મારા કાકા ગાડીમાં બેસીને જવા લાગ્યા. ટણણણણ ટણણણણ.
The next day.
Hello મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. રામ રામ વડીલને. કેમ છો બધા, મજામાં ને? ત્યાંથી કેશોદથી તો આપણે પાછા આવતા રહ્યા હતા, એટલે બીજા દિવસનું મોર્નિંગ નહીં પણ બપોર પછી ના થઈ ગયા છે 5.
બપોર પછીના 5 થઈ ગયા અને પાછા આપણે ઘરે આવતા રહીએ અહીંયા બધું પતાવીને. આપણે દાદીમાં એક્સપાયર થઈ ગયા હતા, એનું પતાવીને પાછા આવતા રહ્યા હતા આપણે ઘરે. અને અત્યારે તો જો જૂના ગામમાં આવ્યા છીએ. અહીંયા આવીને બેઠા છીએ. તો ચાલો કન્ટિન્યુ, નદી બાજુ આવી ગયા. ના જો.
अरे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा, थारा मूड खराब।
ગમે ત્યાં વ્યૂ છાપવા પૂગી જાય ગમે એના વ્લોગમાં. આમાં શું જોવે?
મહેનત કરે ને. ખાલી 50 રૂપિયાની માઇક લઈને જોડા આવે.
અમારી પાસે અમારી પાસે એ તો હે, તમારી પાસે તો એ નથી.
અને કાંઈ હોય જ નહીં. અમારા આમ જો માઇક વિનાનું હાલે હો.
મિત્ર તો ખબર છે ને આને? તો હું ને મારો મિત્ર ઘર બાજુ જવા માંડ્યા. ટણો ટણો. હું દુકાનેથી વેફર લઈને ઘરે જવા માંડ્યો. ટણો. હું દુકાને જવા માંડ્યો. ફાઇનલી મિત્રો, ઘરે પહોંચી ગયા છીએ. વીડિયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. લાઈક કરવાનું ભૂલજો નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ નવા વ્લોગમાં. તો ત્યાર સુધી રામે રામ વડીલને.